આજે મારા તપનો એકસો એકત્રીસમો દિવસ છે. આ તપ કરવું શરૂ કરવાનો સંકલ્પ જ એ છે કે વડોદરાના ઐતિહાસિક વારસાનું યોગ્ય રીતે રિસ્ટોરેશન થાય, જાળવણી થાય અને મેન્ટેનન્સ થાય. પણ આજે એકસો એકત્રીસના દિવસે પણ દુઃખ સાથે કહેવું પડે છે કે જે જર્જરિત પિલ્લર માટે આ તપ શરૂ કર્યું એ જર્જરિત પિલ્લર હવે ધીરે ધીરે ધરાશયી થઈ રહ્યો છે અને ગમે ત્યારે પડી જશે. તો મહાનગરપાલિકા છેલ્લા છ મહિનાથી આ માંડવી દરવાજા માટે જે ઉદાસીનતા રાખી છે ને હજી સુધી ટેન્ડરિંગ ટેન્ડરિંગ, ઇજારા ઇજારા શબ્દ વાપરી અને અમારા જેવા જે હેરિટેજ પ્રેમી છે, મીડિયા છે, વડોદરાની પ્રજા છે, એને ગેરમાર્ગે દોરી રહ્યા છે. એનું બહુ
છેલ્લા ઘણા વખતથી આ માંડવી જે આ વડોદરા શહેરની ધરોહર છે, હેરિટેજ બિલ્ડિંગ છે અને માંડવીને બધા લોકો યાદ કરતા હોય ત્યારે વિઠ્ઠલનાથજી મહારાજના મહારાજ જે હંમેશા અહીંયા ઊભા રહે છે અને આ તંત્રને કાયમ જગાડવાની કોશિશ કરે છે કે ભાઈ આને રિપેર કરો, પણ કોને ખબર કેમ તંત્ર ઊંઘતું રહ્યું છે. શું આ પડવાની રાહ જુએ છે? ધરોહરને મટાડવાનું કામ કર્યું છે સત્તા પર બેઠેલા લોકો. એટલે હવે આ એક વખત પડ્યું, બીજી વખત પડ્યું, ત્રીજી વખત પડ્યું. હવે સવાલ એટલો જ છે કે બહુ શાંતિથી વિચાર કરી ધૈર્યથી એનું કામ શરૂ કરો, નહીં તો આંદોલનની આંદોલન કરવાની શરૂઆત કરવી પડશે.